સુરતના એક ડાયમંડ ઉદ્યોગકારે 40 કેરેટના લેબગ્રોન હીરામાં વડાપ્રધાનની છબી અંકિત કરીને લોકપ્રિય નેતાને વિશિષ્ટ રીતે અંજલિ આપી છે. આ ડાયમંડનું અનાવરણ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રીએ કર્યું હતું. અમદાવાદના કૃષ્ણનગર વિસ્તારમાં છેતરપિંડીથી મેળવેલ રૂપિયા ક્રિપ્ટો કરન્સીમાં કન્વર્ટ કરાવી દેશની બહાર મોકલવાનું રેકેટે ઝડપાયું છે, જેમાં કુલ 13 વ્યક્તિની સાયબર ક્રાઇમે ધરપકડ કરી છે. માસ્ટર આઈડી બનાવીને લોકોને સટ્ટા રમવા માટે આપનાર મુખ્ય આરોપી પાર્થ દોશી સટ્ટાના ગુનામાં નાસતો ફરતો હતો અને તેની સામે ફેબ્રુઆરી 2024માં લુકઆઉટ સર્ક્યુલર ઇસ્યુ કરવામાં આવ્યું હતું, જે હવે પોલીસના હાથે પકડાઈ ગયો છે. હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. નવસારી, વલસાડ સહિતમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ગણદેવીમાં 4 કલાકમાં 5.75 ઇંચ વરસાદ ખાબક્યો છે. લગ્નમાં સમયે વરરાજાને જાનના જાનાઈઓ દ્વારા કહેવામાં આવ્યું કે લગ્નમાં ખાવા માટે માછલી તૈયાર કરવામાં આવી નથી. સગાઈમાં માછલી ખવડાવી હતી, લગ્નમાં કેમ ના બનાવડાવી? વરરાજાએ ગુસ્સે થઈને મંડપમાં જ કન્યાને થપ્પડ મારી દીધી હતી. એએપી સાંસદ સંજય સિંહે અરવિંદ કેજરીવાલની તબિયત સાથે જોડાયેલી ચોંકાવનારી વાત કહી છે. સંજયે કહ્યું કે કેજરીવાલનું વજન 8.5 કિલો ઘટી ગયું છે. આટલું વજન ઘટવું એ ગંભીર બીમારીની નિશાની છે. અંતે 12 જુલાઈના રોજ અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ લગ્નના બંધનમાં બંધાઈ ગયા. મુંબઈમાં યોજાયેલ આ લગ્નમાં ભાગ લેવા માટે દેશ વિદેશથી મહેમાનો આવી પહોંચ્યા હતા. ઉત્તરાખંડમાં એક મોટા દેશ વિરોધી કાવતરાનો પર્દાફાશ થયો છે. ગઈકાલે શુક્રવારે સાંજે રાજ્યના મુખ્ય શહેર દહેરાદૂનમાં રેડિયો એક્ટિવ સામગ્રી તેમજ રેડિયોગ્રાફિક કેમેરા સાથે 5 જણની ધરપકડ કરવામાં આવી છે. જમ્મુ અને કાશ્મીરના બારામુલ્લા જિલ્લામાં માનવ તસ્કરી કરતી ગેંગનો પર્દાફાશ કરીને ચાર સગીરા રોહિંગ્યા છોકરીઓને બચાવી લેવામાં આવી હતી. ચારેય સગીરા મ્યાનમારની નાગરિક છે. આઈએએસ પૂજા ખેડકરને બાદ તેની માતા પણ વિવાદમાં આવી છે. પૂજા ખેડકરની માતા એક ખેડૂતને પિસ્તોલ બતાવીને ધમકાવતી જોવા મળી. પોલીસે ખેડૂતની ફરિયાદ પર એફઆઈઆર નોંધી.